નર્મદા જિલ્લાની મતદાનની ટકાવારી ઊંચી રહી અને આ વખતની લોકસભાની ચૂંટણીમાં પણ ઓછી મતદાન ટકાવારી આવે તે માટે તંત્ર પ્રયત્નશીલ છે અંતરિયાળ ગણાતા ગરૂડેશ્વર તાલુકાના અશક્ત અને દિવ્યાંગ નાગરિકોને મતદાન કરવામાં સરળતા રહે તે માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી એરિયા ડેવલપમેન્ટ એન્ડ ટુરિઝમ ગવર્નન્સ ઓથોરિટી દ્વારા પિંકટો ઉપરાંત વ્હીલચેરની ફાળવણી કરવામાં આવશે આ માટે જિલ્લા ચૂંટણી તંત્ર સાથે મળી સમજૂતી કરાર કરવામાં આવ્યા છે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં મહિલાઓ દ્વારા પિંક સંચાલન કરવામાં આવે છે ઓટો ઇલેક્ટ્રિક છે ને પર્યાવરણ હિત છે તો આ ઉપરાંત અહીં આવતા અશક્ત પ્રવાસીઓ માટે વ્હીલચેર વસાવવામાં આવે છે પ્રવાસીઓની મહત્તમ જરૂરિયાતને ધ્યાને રાખીને બાકીની વ્હીલચેર નાંદોદ પ્રાંત લેવામાં આવશે આ ઉપરાંત સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન પ્રાધિકરણ દ્વારા પિંક ઓટો દિવસ માટે ફાળવવામાં આવશે આ પિંક ઓટો ડ્રાઈવર અને સાથે ગરૂડેશ્વર તાલુકાના ગામોમાં જઈ અશક્ત દિવ્યાંગ મતદારોને મતદાન મથક સુધી પરિવહનની સુવિધા પૂરી પાડશે આમ જિલ્લા અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન પ્રાધિકરણ દ્વારા શારીરિક અક્ષમતાને કારણે મતદાનથી વંચિત રહી ન જાય તે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ પ્રવાસન નિયમન સત્તામંડળ મંડળ એકતાનગરના મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલ તરફથી અધિક કલેક્ટર ગોપાલ બામણિયા અને જિલ્લા ચૂંટણી તંત્ર તરફથી જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તિવેટીયા વતી પ્રાંત અધિકારી રાજપીપળા ડોક્ટર કિશનદાન ગઢવીએ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા હતા લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સ્ટેચ્યુ ઓફ યુનિટી વહીવટીતંત્ર અને જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીનું વહીવટીતંત્ર વચ્ચે જે દિવ્યાંગ મતદારો અને જે સિનિયર સિટીઝન છે એમને મતદાનના દિવસે મતદાન મથક પર લઈ જવા માટે એક સુવિધા આપવાના શુભાશયથી આ એક એમઓયુ કરવામાં આવેલ છે અત્રે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ચીફ ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર શ્રી ઉદિત અગ્રવાલ સાહેબ જે એસેસિબિલિટીના ઓબ્ઝર્વર પણ છે અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીલ શ્વેતા તેવટીયા મેડમના માર્ગદર્શન હેઠળ આ એમ કરવામાં આવેલા છે આ ઉદ્દેશ જે છે એ ચૂંટણીના દિવસે ખાસ કરીને જે દિવ્યાંગ મતદારો છે અને જે સિનિયર સિટીઝન જે મતદારો છે એમને મતદાન મથક પર જવા માટે કોઈ અવરણ ના પડે અને મતદાનથી કોઈ પણ મતદાર વંચિત ન થાય અને વધુ મોટા પ્રમાણમાં જે છે એ મતદાન થાય એ માટેના જે વિવર્તી તંત્રના પ્રયાસો છે એ આનો ઉદ્દેશ છે હું ગોપાલ બામણિયા છું એડિશનલ કલેક્ટર સ્ટેચ્યુ યુનિટી એકતાનગર દીપક જક્તાપ સીન 24 ન્યૂઝ રાજપીપળા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ